ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એવા એમસીક્યુ જોઈશું કે જે છેલ્લી ત્રણ પરીક્ષામાં વારંવાર પૂછાયા છે વિદ્યાર્થી મિત્રો, અને તમને વિડીયોના અંતમાં 10 મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપીશું જે તમારે પરીક્ષામાં કામ લાગશે અને કોમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, નકશામાં ઊંચાઈ દર્શાવવા માટે કયા રંગનો ઉપયોગ થાય છે? વિકલ્પ એ પીળા, વિકલ્પ બી વાદળી, વિકલ્પ સી લીલા, વિકલ્પ ડી કથ્થઈ. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? જવાબ આવશે વિકલ્પ ડી કથ્થઈ. પ્રશ્ન નંબર 2, નકશામાં દેશની રાજધાની દર્શાવવા માટે કઈ સંજ્ઞાનો ઉપયોગ થાય છે? જો વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ એમાં આ ટાઈપ લાંબી, વિકલ્પ બી ગોળ રાઉન્ડ કરીને અંદર 0, વિકલ્પ સી ગોળ રાઉન્ડ કરીને વચ્ચે મીંડું અને વિકલ્પ ડી અહીંયા જોઈ શકો તમે સંજ્ઞા. તો શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? વિકલ્પ સી. આ રીતે સંજ્ઞાનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 3, કુટુંબ આપણને શું આપે છે વિદ્યાર્થી મિત્રો? વિકલ્પ એ ઓળખપત્ર, વિકલ્પ બી સંસ્કાર, વિકલ્પ સી અધિકારો, વિકલ્પ ડી રક્ષણ. શું આપે વિદ્યાર્થી મિત્રો? શું જવાબ આવશે હવે? તો જવાબ આવશે વિકલ્પ બી સંસ્કાર. પ્રશ્ન નંબર 4, શેની શોધ થતા આદિમાનવે વાહનો માટે પશુઓનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું? વિકલ્પ એ ઓજારોની, વિકલ્પ બી અગ્નિની, વિકલ્પ સી ખોરાકની અને વિકલ્પ ડી ચક્રની. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે વિકલ્પ બી ચક્રની. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કયો યુગ આદિમાનવના અન્ન ઉપજ તરીકેનો બીજો તબક્કો ગણાય છે? વિકલ્પ એ પુરાતન પાષાણ યુગ, વિકલ્પ બી નૂતન પાષાણ યુગ, વિકલ્પ સી હિમ યુગ અને વિકલ્પ ડી મધ્ય પાષાણ યુગ. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે વિકલ્પ બી નૂતન પાષાણ યુગ. પ્રશ્ન નંબર 6, નદી કિનારાના પ્રદેશોમાં કયા પાષાણ યુગના લોકોના આશ્રય સ્થાનો હતા? વિકલ્પ એ લઘુ પાષાણ યુગ, વિકલ્પ બી આદિ પાષાણ યુગ, વિકલ્પ સી મધ્ય પાષાણ યુગ, વિકલ્પ ડી નૂતન પાષાણ યુગ. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે વિકલ્પ એ લઘુ પાષાણ યુગ.
પ્રશ્ન નંબર 7, આદિ માનવના પ્રારંભિક જીવનની માહિતી શેના પરથી મળે છે? વિકલ્પ એ રહેઠાણો પરથી, વિકલ્પ બી ગુફાઓ પરથી, વિકલ્પ સી જીવનશૈલી પરથી, વિકલ્પ ડી ઓજારો પરથી. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે વિકલ્પ ડી ઓજારો પરથી. પ્રશ્ન નંબર 8, ગુજરાતનો મોટો ભાગનો વિસ્તાર છે. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? વિકલ્પ એ મેદની પ્રદેશ, વિકલ્પ બી ખીણ પ્રદેશ, વિકલ્પ સી ઉચ્ચ પ્રદેશ, વિકલ્પ ડી ડુંગરાળ પ્રદેશ. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે વિકલ્પ ડી ડુંગરાળ પ્રદેશ. પ્રશ્ન નંબર 9, પૃથ્વી પર કુલ કેટલા કટિબંધો આવેલા છે? વિકલ્પ એ 5, વિકલ્પ બી 4, વિકલ્પ સી 3, વિકલ્પ ડી 2. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? 3. કયા કયા છે જોઈ શકો તમે. 1 ઉષ્ણકટિબંધ, 2 સમશીતોષ્ણ કટિબંધ અને 3 શીત કટિબંધ. વિદ્યાર્થી મિત્રો, આ 3 કટિબંધો આવે. પ્રશ્ન નંબર 10, વિષુવવૃત્તથી ઉત્તરે આવેલી આડી રેખા કયા નામથી ઓળખાય છે? વિકલ્પ એ કર્કવૃત, વિકલ્પ બી મકરવૃત્ત, વિકલ્પ સી અયનવૃત્ત અને વિકલ્પ ડી ધ્રુવવૃત્ત. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે વિકલ્પ એ કર્કવૃત. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી કયો એક ઉષ્ણકટિબંધનો દેશ નથી? વિકલ્પ એ શ્રીલંકા, વિકલ્પ બી વેનેઝુએલા, વિકલ્પ સી અલ્જીરિયા અને વિકલ્પ ડી ટાન્ઝાનિયા. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે વિકલ્પ સી અલ્જીરિયા. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી કયા એક દેશમાંથી વિષુવવૃત્ત પસાર થતું નથી? વિદ્યાર્થી મિત્રો, જો નથી છે. વિકલ્પ એ સુમાત્રા, વિકલ્પ બી બ્રાઝિલ, વિકલ્પ સી નૈરોબી અને વિકલ્પ ડી ઝામ્બિયા. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે વિકલ્પ ડી ઝામ્બિયા.
પ્રશ્ન નંબર 13, પૃથ્વીના ગોળાર્ધ પર દોરેલી ઊભી કાલ્પનિક રેખા કયા નામથી ઓળખાય છે? વિકલ્પ એ અક્ષાંશવૃત્ત, વિકલ્પ બી વિષુવવૃત્ત, વિકલ્પ સી કર્કવૃત્ત, વિકલ્પ ડી રેખાંશવૃત્ત. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે વિકલ્પ ડી રેખાંશવૃત્ત. પ્રશ્ન નંબર 14, પૃથ્વી પર સૌથી ઓછો પ્રકાશ કયા કટિબંધ પર પડે છે? વિકલ્પ એ ઉષ્ણકટિબંધ, વિકલ્પ બી શીત કટિબંધ, વિકલ્પ સી સમશીતોષ્ણ કટિબંધ, વિકલ્પ ડી એક પણ નહીં. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? તો જવાબ આવશે વિકલ્પ સી સમશીતોષ્ણ કટિબંધ. પ્રશ્ન નંબર 15, પૃથ્વીની સપાટી પર કુલ કેટલા મહાસાગરો આવેલા છે? વિકલ્પ એ 3, વિકલ્પ બી 5, વિકલ્પ સી 2, વિકલ્પ ડી 4. શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? 5. હવે તમને હું મોસ્ટ આઈએમપી 10 પ્રશ્નો આપું છું, તેના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાના છે. પ્રશ્ન 1, લોથલ કઈ નદીના કિનારે આવેલું છે? પ્રશ્ન 2, ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? પ્રશ્ન 3, ગુજરાતમાં ડાયનાસોરના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? પ્રશ્ન 4, પૃથ્વી પોતાની ધરી પર કઈ દિશામાં ફરે છે? પ્રશ્ન 5, જય હિન્દનો નારો કોણે આપ્યો? પ્રશ્ન 6, કર્કવૃત ગુજરાતના કેટલા જિલ્લામાંથી પસાર થાય છે? પ્રશ્ન 7, મધ્યકાલીન ગુજરાતની રાજધાની કઈ હતી? પ્રશ્ન 8, ગુજરાતનો સૌથી મોટો તેજસ્વી ગ્રહ કયો છે? પ્રશ્ન 9, રાણીની વાવ કયા શહેરની ઓળખ છે? આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો મને આવડવો જોઈએ. પ્રશ્ન 10, ગ્રામ પંચાયતના વડાને શું કહેવાય છે? વિદ્યાર્થી મિત્રો, આ તમામ પ્રશ્નોનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. ફરી મળીશું નવા વિડીયોમાં.